પતાળથી મોડીને આકાશ સુધી આર્યું દેવળ છે.
બરાબર.
આટલેથી સાત પતાળ, આટલેથી મરતું લોક, આટલે છે.
સાચું.
આ ત્રણ ત્રણ પતાળનું આકાશ તક આર્યું મંદિર છે. અને આ મંદિરની અંદર વાની અંદર આધા બેઠી છે, નિરંજન બેઠા છે અને બે જમજૂતા બેઠા છે અને આ લોકો બ્રહ્મા વિષ્ણુ માન ગણપત બધા બેઠા છે. તો તમારો આ બધું એની અંદર આ જે માગતું માગે છે ઓય માગે છે. પેલા મંદિરો ને એ તો એક રમેકડા છે, એની અંદર ખીલોના છે. બાળ બચ્ચાને કોઈ બી રમેકડું બીબલી કે બીબલું લાવો, કોઈ બી લાવો, આ સંસારમાં જેટલા રૂપ છે આને બધા રમકડા બનાવેલા છે. આવડું કોઈ આવડું કોઈ આવડું, એ તો બધા રમેકડા છે કે આ મારા બ્રહ્મા, આ મારા વિષ્ણુ, આ મારા શિવ, આ મારા 24 અવતારો, આ મારા કબીર સાહેબ, કોઈ બી તમે ખીલોના છે, કશું નથી. આ મારે મંદિર, આ મારે મઠ, આ મારે આશ્રમ નહીં. અહીં આશ્રમ, અહીં મંદિર, અહીં તમારી આજ એ જે મોમેડનની જે મસ્જિદ કહેવાય યારી. તો આ નારેળ આપણા સદગુરુએ શું કર્યું? હાસા નિરંજનને આલી છોડ જીવને, તારા 14 લોકનો તું રાજા છે, 14 લોક ઉપર તું બેઠો છે. મારો જીવ એક સતનામના પાવરથી તારા માથા પર પગ દઈને સતલોક આવશે. એ વખત આ બે રાતને દાડો જે આપણે લખે છે,
હમ.
હા, ચિત્રને ગુપ્ત આ બે જમશે, એ બે ના લ્યો આપણે. આ માથું નારિયેળ છે, માથું છે અને નિરંજનને આવીને આધાર આલ્યો, જીવને છૂટો કર્યો. બ્રહ્મા વિષ્ણુને એમાં તિનકા આવ્યા.
તારે બાવળદાર છે.
હવે એમના રાજમાંથી આપણે છૂટા. હા સાહેબ, તો દનિયા પાછી પડે ને કે એને કે એ નહીં જે હા હા કે નારિયેળ વળી આવું શું વળી આ નારિયેળ થાય ને કે એની પ્રસાદીનું આ મૂર્ખાને કોને ફસાયા છે? બોભણે કોને ફસાયા? મૌલવીએ કોને ફસાયા? ભુવે
વાહ.
કોને ફસાયા છે? ડર અને લાલચ,
હા.
આ બે વસ્તુ આ સંસારના જીવન ફસાયા છે.
હા.
જો તમે આર્યું નહીં કરો તો તમારા દેવો નડશે.
હા.
જો તમે આર્યું નહીં કરો તો અમે તમને વાહના ભેળા થઈને તમને દંડ કરશે. જો આર્યું નહીં કરો તમે ગોમત તમને ગાડી મળશે.
વાહ.
જો આર્યું નહીં કરો તમને નાચ બહાર મેળશે.
વાહ.
વર્ષને એક ડર નહીં, અનેક ડરો હોય છે અને અનેક લાલચો
હા. અનેક લાલચ.
અને બે જૂઠું.
બે જૂઠું.
અડગ રહો માલિક ઉપર, પ્રભુનો માલિકનો એની અંદર યાદ કરો, પ્રભુને સુમરણ કરો. તમે કોણ છો ઓળખી લો. આ દેહ કાયા આપણને નથી, આપણા આત્મા છે અને આપણા અંદર અમર છે, પણ આપણને ઓળખાણ નહીં પડે. કેમ નહીં પડે કે હું બહાર ભટકે માલિક અહીંયા બેઠો નથી. આ દેહ કાયા છે, આ એ શિરગુણ છે, તો આ શિરગુણ છે તો રૂપરંગ છે, તો આ એ માથે આત્મા જતો રહે એટલે આ એ મરી જાય છે. આ પરમાત્મા નહીં. આ બારે આપણે જે ભગવાન મોણી બેઠા જે પરમાત્મામાં એ પરમાત્મા નહીં. પછી ઘણા લોકો સમાધિઓ લખાવે છે, તેને કહેવાય નિર્ગુણ. તો એ સમાધિની અંદર તમને જોત જોવામાં આવે, અનહદ વાજા તમારો અભરવામાં આવે, ચંદા ઉગે, લગભગ તારાઓ, એની અંદર ઘણો ખેલ છે, કોઈ ખેલનો કોઈ પાર નથી. અચ્છા અચ્છા અહીંયા જાતે પડી ગયા. અને એ છે નિર્ગુણ છે, નિરંજન, એ માયા છે. પણ એનાથી આગળ આપણે જવાનું, આપણે એનાથી આગળ જવાનું, એ ડખા ડખીમાં આપણે પડવાનું બસ ભક્તિમાં સમજ્યા? એટલે તમે કોણ છો બહુ ઓળખી લો. સાહેબ વારંવાર કહે છે તું કોણ છો? હે હંસા, હંસ કીધો સાહેબે, હંસા તું તો અમર લોકનો પડ્યો કાળ કે ફંદમાં. બસ વાત જ આ છે, અમર લોકનો છે. ઓના હોમે કેટલાય મરી ગયા, પણ આ જ દાડો ઓનો કોઈ શેરો નહીં કે ઓનો કોઈ અંતે નથી. બસ એટલે બહુ સાહેબ ભક્તિમાં રહેજો, બહુ આનંદ કરજો. અને સાહેબ તો ધન્યવાદ છે જે આમને કોઈક નારિયેળ માલુમ કર્યું એટલે તો મૂકવાય ને, પણ એમનો કોઈક થોડા ઘણું ઉપર ઉતરી તો ગયું. હા,
સદગુરુના શરણમાં શીશ ઝૂકે.
નહીં આવતા માણસો કે અમે તો પંથના હતા, અમે કબીર સાહેબના ઘરના હોય તો કે અમે તો એ તમે બંધ કરતા, તમે આ કરતા, તમે આ કરતા. એટલે આ માલિકના ઘરના
એક એક શબ્દ ને આપણે જે વાત કોઈ હાથું બરાબર. પછી આગળ દાદા અમને એનાથી આગળ ઊભું પડે. મન પવન આ બધું.